Hello friends, good morning. તો તારીખ થઈ ગઈ છે આજે 6 એપ્રિલ અને વાગી ગયા છે 8:30. તો ચલો નાસ્તો કરી લઈએ અને શ્રીનાથજી ભગવાનની ઝાંખી પણ કરાવું. અને આજે રવિવાર છે તો ખોડિયાર મંદિરે જતા આવીએ. કાલે અમે ગયા હતા, કાલે હતી આઠમ અને માના નોરતા ચાલે છે એટલે આઠમ હતી, એટલે અમે હું અને પૂર્વી બંને ગયા હતા દર્શને. અને આજે રવિવાર છે તો મને થયું કે લાવ આજે મંદિરે માના દર્શન કરી આવીએ. તો ચલો નાસ્તો કરી લઈએ. વાગી ગયા છે 10:15 અને આપણે કામ કરવા બેઠા હતા અને ભૂખ લાગી તો થયું કે ઓરિયો ખાઈ લઈ. તો ચલો ઓરિયો ખાતા ખાતા આપણે વર્ક કરી લઈએ અને પછી આજે જવાનું છે બહાર. બહુ મસ્ત વ્લોગ રહેવાનો છે તો છેલ્લે સુધી જોજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને facebook માં જોતા હોય તો ફોલો કરજો. તો આજે છે સન્ડે અને 32 જાતના ભોજન બની ગયા છે. મમ્મી જમવા બેસી ગઈ છે અને પૂર્વી બનાવે છે રોટલી. તો હું શું છે આજ જમવાનું? બટેકાનું શાક છે, પછી ગુવારનું શાક છે, પછી સેવ ખમણી છે, તળેલા ભૂંગળા છે, પાપડ છે. મમ્મીએ મસ્ત મજાના vlog ઉતાર્યા હતા એ પરિક્રમા કરવા ગયા ત્યારના. Thank you mummy.
Welcome.
તો આજે અમે બહાર જઈ રહ્યા છીએ અને અમારી સાથે radhe પણ આવી રહ્યો છે. એને ખબર પડી જાય આ ગેજ ખુલે એટલે કે બહાર જવાનું છે આજે.
તો ગાઈસ, અમે જઈ રહ્યા છીએ બહાર દ્રષ્ટિની ઘરે. મમ્મી લોક મારે છે અને પૂર્વી ચપ્પલ પહેરે છે. અને radhe પણ તૈયાર થઈ ગયો છે.
રાધેનું ખાવાનું અને radhe કારમાં બેસી ગયો છે radhe અને બધું જોવે છે કે મને ક્યાં લઈ જાય છે.
તો ચલો.
અને એના માલિક જો કાર ચલાવે છે. ઓહ માલિક,
માલિક નો હામું જોવાનું ભટકાઈ જાય.
અને ખરેખર તડકો છે, 5 વાગ્યા તોય ટેમ્પરેચર તો હાઈ જ છે. radhe radhe આજે ક્યાં આવી ગયો છે? બધું નવું નવું લાગે છે એટલે જોવે છે. રિષભ, આજે આપણે ક્યાં પહોંચી ગયા છીએ?
દ્રષ્ટિની ઘરે, બેલા માસીની ઘરે.
બેલા માસીની ઘરે. આ બેલા માસી દ્રષ્ટિ અમારી ઘરે આવી હતી ને ગયા રવિવારે, એના મમ્મીની ઘરે, અને મમ્મીના નાનપણના ફ્રેન્ડ.
હા, રાધેને જો મજા આવી ગઈ છે.
radhe આજે આવ્યો છે ફરવા.
હા, ફરવા આવી ગયો છે આજે radhe.
રાધેને બહુ મજા આવી ગઈ છે. મકાઈ ખાઈશ.
રાધેના પહેલાં અમારે રાધેને નહોતો લઈ આવો, પછી એના માલિકે કીધું કે આપણે રાધેને લઈને જઈએ, એટલે ફાઇનલી આવી ગયો. કારમાં એની પહેલી ટ્રીપ થઈ ગઈ.
તો રાધેના ફાઇનલી જો ગ્રેપ્સ મળે છે અત્યારે.
જો ગ્રેપ્સ ખાય છે.
ગ્રેપ્સનો તો દીવાનો છે એ.
અરે વાહ radhe,
જો જો લે લે
કાળી દો તો બેલા બેન. એક આપો કાળી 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 એક આપો. બેલા અજાણ્યું
ખા.
ગભરાઈ ગયો કેવું અજાણ્યું લાગ્યું એટલે
લાગે છે. હાલે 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 બેલા બેન.
બિલકુલ
જો ફાઇનલી હવે ગ્રેપ્સ ખાવા મળ્યો છે. ઠંડી વસ્તુ નથી અડતો, પણ ગરમ થાય ને પછી તરત ખાવા મળે છે. radhe મજા આવે છે? radhe જો હવે તો જવાબ નહીં આપે હવે તો radhe.
ખાવા પડે છે ગ્રેપ.
ઓહો, ગ્રેપ્સની.
તો આ છે યતીન કાકા, દ્રષ્ટિના પપ્પા અને પપ્પાના ભાઈબંધ છે ખાસ નાનપણના.
હાય.
આજે હા
લંગોટિયા ગણો કે જે ગણો તે, નેબર ગણો કે પાડોશી ગણો,
નાનપણમાં જોડે રહેલા, જોડે
હા
જે કોઈ ગણો.
જમેલા, જોડે રહેતા હતા.
હા. શું કહેશો પપ્પા,
આજે અહીંયા આવ્યા છીએ યતીનભાઈની ઘરે
કેટલા વર્ષ પછી?
ઘણા ટાઈમે આવ્યા છે.
વરસ પછી ખાશો આમ તો આ નવા
એક વર્ષ પછી.
એક વર્ષ પછી અમારા ઘરે
ઘરે વરસ પછી.
વર્ષ પછી નહીં, આમ તો 10 વર્ષ પછી આવ્યા ને.
પગલા પડ્યા છે. હા, આમ તો 10 વર્ષ પછી
હા, 10 વર્ષ.
હા, કારણ કે ઓલા જૂના ઘરે અમે નતા આવ્યા.
જૂના ઘરેથી, હા, જૂના ઘરેથી નવા ઘરે 10 વર્ષ પછી આયા.
હા, જૂના ઘરે.
ઘણું ગમ્યું, આવ્યા એ અમને બહુ આનંદ થયો છે.
હમ હમ.
આ નાનપણમાં બેલા માસી બધું રિષભની રહસ્યો જાણતા.
હા, સબને બહુ શાંત, પણ મારી દ્રષ્ટિને બે એ કાર્ટૂન જોવે, મારી દીકરી કાર્ટૂન જોવે, દ્રષ્ટિ કાર્ટૂન જોવે,
રિષભ કેવા હતા નાનપણમાં?
આ પોગો જોવે તો એ પોગો જોવે, બંને સામે.
એ પેલી પોગો જોવે, બે હામ હામી એમ રેસ લાગે અમારે.
અમારે આ એના ઘરે ટીવી જોતો હોય, પોગો જોવે તો ઋષભભાઈ એના ઘરે જઈને પોગો જોવે.
ભણવાનું જોડે, ખાવાનું જોડે, રમવાનું જોડે.
જોડે સ્કૂલે જોડે જવાનું, ટ્યુશન જોડે, જમવાનું એક બધા બંને એક જ ઘરે જોડે, કાં તો એના ઘરે જમે કાં તો મારા ઘરે જમે.
બરોબર.
મેં બેલા માસીની નાની નાની છે ને ભાખરી બનાવતા,
ભાખરી, આડો,
ભાખરી નાની
હાંડવો અને ખાખરા.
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 ખાખરા એ ઘરે બનાવતા,
હા હા
હા, અત્યારે નથી બનાવતી, બહાર ના થઈ ગયા મારે ખાખરા.
હવે નથી બનાવતા.
હા, સાચી વાત છે. હવે થાય ને એટલે એવું જ હોય.
હમ.
ઘણું બધું ઋષભભાઈ ને દ્રષ્ટિ બે સાથે ઘણું સરસ ભણ્યા કર્યા, જોડે રહ્યા સારી રીતે, બંનેની ભાઈ બહેનની જેમ.
બહુ બહુ મજા કરી એમ. નાના હતા ને ત્યારે એમ થતું કે હવે મોટા થઈ જાય તારું, મોટા થઈ જાય તારું, પણ હવે સારું હવે એ જ યાદ આવે એમ.
એવું લાગે કે હવે નાના હતા એ બરાબર હતા, નાના હતા એ જ બરાબર.
નાનપણ અને જૂનું ઘર.
હા, કે નહીં સાલું નાનપણની જિંદગી સારી એની કરતા.
હા, એક ગ્રીન વિલા તો આખું અલગ જ. મેં દ્રષ્ટિ તો હજી યાદ કર્યો, એવી જાઓ જલા ક્યાંય નથી મળી આપણને મમ્મી.
હા. હમ.
ભલે ઘર નાનું હોય પણ આનંદ વધારે.
હા, ઘરના અમે ચાર બહાર જ બેઠા હોઈએ આપણે, કે તમે ભરત લઈને બેઠો, હું કંઈક નાસ્તો કરવાનું લઈને બેઠી હોઉં, પૂરી
ખુરશી નાખીને બહાર બેઠા.
મમ્મીના બેનપણી
કરવાનું લઈને બેઠી હોઉં.
હા હો.
બેલા માસી.
કામ કરે જો, ગ્રેપ્સ ખાય છે.
જો અહીંયા પણ રાધેના મિત્રો આવી ગયા છે મળવા માટે અને રાધેને બધા જોવા આવી
કશું ના કરે.
લાઈક કરી બસ.
ગયા છે.
સેલ્વીને બોલાવજો, તારો વિડીયો ઉતારે છે. હા, કરે જો.
રાધેની ડિમાન્ડ જોવો.
નો.
આજુબાજુવાળા પણ
નો.
રાધે મોતી છે ને એટલે
રાધેને રમાડવા માટે આવી ગયા છે.
એને મોતી બહુ ગમે છે.
દોરી વાળો. હે
એને મોતી બહુ ગમે.
પાડ્યો ફોટો પાડ્યો.
રાધે,
હા, પાડે પાડે.
જો રાધે એમની પાસે પણ
રાધે,
મોતી તોડી નાખે.
ગયો છે.
મોતી તોડી નાખશે,
અરે કશું ના થાય.
હા,
મોતી તોડી નાખશે. ઊંચું લઈ લો. દોરો મોતી બહુ ગમે.
ચલો તો.
ચલો જો,
રાધે પાછો માલિક પાસે આવતો રહ્યો છે.
તમે પકડો પેલા.
આ મહુવાના છે, પટેલ જ છે.
કશું ના કરે. અંકલ નો બોલાવો, પકડો. જો પકડ્યું, અમે તો આમ પકડ્યું. જો જો, કઈ ના કરે.
આ લે, આ મૂકી દે.
જો
આ મૂકી દે. હા.
જો,
રાધેના ફેન્સ બધા આવી ગયા છે. એ રોજ વ્લોગમાં જોતા અને ફાઇનલી આજે એને રાધે મળી ગયો છે. રાધે જોડે ફોટો પડાવે છે બધા.
એનું મોટું છે, બહાર ફરવા માટે નાનામાં.
સ્ટેપ લેવડાવે.
જો,
આવડું મોટું છે કૂતરું.
હા,
આ તો બહાર જાય ને, બહાર લઈને જવાનું એટલે આવડું નાનું પાંજરામાં લઈને આવે. ત્યાં એનું ઘર બહુ મોટું છે એમના ઘરે.
આટલા બધા જોઈને થઈ ગયું લાગે. ના, હવે અજાણ્યું નથી લાગતો. સ્ટાર્ટિંગમાં લાગતો હતો થોડો.
રાધેના વિડીયો અને ફોટોસ લે છે બધા.
એવું કે છે, આ બે બેબી મને કેમ નથી લેતા? હા, જો
સેલું લઈ લે ને.
આઈ જો બતા. એ પેલું થાય ને ચાંચમાં એટલે.
એને ખંજવાળ આવે ઘણી વખત.
હા,
પણ એને એમ કે દ્રાક્ષ છે, તમે દ્રાક્ષ મૂકો ને યાર.
રાધે, નો નો નો, રાધે નહીં.
નથી. લે, મોતી જ છે.
કરો ડાન્સ આપણે ખાલી બોલાવ.
તે હાથમાં શું કર્યું છે આજે? હાથમાં શું કર્યું છે?
તને પૂછે છે આંટી શું કર્યું છે એમ કે છે.
અરે વાહ, તારું નામ એ શેલવી એમ ને? આમય માતાજી, નામય માતાજી.
હા.
પગમાં બી.
પગમાં બી કર્યું છે.
અરે વાહ.
અરે વાહ.
તને ડાન્સ આવડે છે? કરતો કરતો.
પછી સેલ્વી, આ કોણ છે?
કયો ડાન્સ આવડે સેલ્વી તને?
આનું નામ શું છે? એ કોણ છે?
હેતુ.
હેતુ છે, પણ એ કોણ છે? આપણી સામે કોણ રહે છે? તાર ભાઈ થાય? તું ભાઈ કે છે કે ફ્રેન્ડ કે છે? ફ્રેન્ડ ને. હા, જે એમાં આવી જશે બધું.
તને કયો ડાન્સ આવડે?
નથી આવડતું. સીધી ઊભી રહે. તને કયો ડાન્સ આવડે છે? આ ટીચર છે હો.
તને પૂછે છે, જવાબ આપે, ટીચર છે.
સ્કૂલમાં ટીચર છે.
હા, ભણાવવા જાય છે.
ટ્યુશનમાં આવું તારે?
તો ફાઇનલી યતીન કાકા પરાણે અમને જમવા લઈને આવ્યા છે સુવિધા ઢોસામાં.
સુવિધા ઢોસા.
તો આજે ઢોસા પાર્ટી છે અમારી અને radhe પણ છે. radhe તો ઢોસા નથી ખાતો પણ એને લઈને આવ્યા છીએ. તો કેવી મજા આવે છે યતીન કાકા?
એકદમ મસ્ત, ચકાચક મજા આવે.
પપ્પા, એકદમ. મમ્મી,
મારો ગોટાળો આવે છે.
બેલા માસી,
ફાઈન, સરસ.
મારો ચીઝ પેપર.
ચીઝ પેપર છે તારો? પૂર્વી તીખું ખાઈ નહીં શકતી, આહુડા આવી જાય છે. અને મારો બી ગોટાળો છે મસ્ત મજાનો, તો ખાઈ લઈ. તો પૂર્વીને લાગી ગયું છે તીખું, આંસુડા આવી ગયા છે.
પછી મેં ચીઝ પેપર જ ખાધું.
હા, ચીઝ પેપર જ. બધાની થાળી બધા હવે ખાલી થઈ ગઈ છે અહીંયા. મમ્મી ઝાપટવા મળ્યા છે. ચાલો તો યતીન કાકા, આવજો, નિકોલ આવો.
ચલો આવજો. પાકું પાકું, ચોક્કસ. અને તમે આવ્યા, અમને ગમ્યું ચોક્કસ.
આવજો.
ચાલો આવજો, બાય. ગમ્યું આવ્યો એ.
તમે આયા, બહુ ગમ્યું અમને. હવે સવારથી સાંજ આવજો.
ના, હવે તમારે આવવાનું છે,
ના, આવીશું, અમે આવીશું ચોક્કસ.
તમે આવ્યા જ નથી.
ચાલ આવીશું આવીશું.
તો ભગવાન બિરાજમાન છે અને ભગવાનની હમણાં તમને શયન ઝાંખી કરાવું. આ ભગવાનની શયન ઝાંખી, બધા દર્શન કરી લો ભગવાનના. આવતી કાલે આવતા વ્લોગમાં હું તમને ભગવાનના મંગળા દર્શન તથા શૃંગાર કરાવીશ. ભગવાન પણ હમણાં એના પથારીમાં પોઢી જશે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બધાને જય શ્રી krishna. અને facebook માં જોતા હોય તો ફોલો કરવાનું ભૂલશો નહીં.